GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા શો જીટીએન News નવી તાલુકા ચાંદોદ સુરક્ષા સેતુ સોસાયટી અને ચાંદોદ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે BN High School ચાંદોદ ખાતે મેગા રક્ત તુલા કેમ્પ યોજાયો કે જેમાં પોલીસ જવાનો સહિત નગરજનોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદના માર્ગદર્શન હેઠળ સુરક્ષા સેતુ સોસાયટી અને ચાંદોદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત આયુષ્ય બ્લડ સેન્ટર વડોદરાના નગરમાં આવેલી બી એન હાઈસ્કૂલ ખાતે મેગા રક્ત તુલા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં અતિથિ વિશેષ પદે વડોદરા ગ્રામ્યના ડીવાય એસપી સુશ્રી સીએન ચૌધરી સીપીઆઈ એમસી પરમાર ચાંદોદ પોલીસ સ્ટેશનના પ્રોબિશન ડિવિઝનલ પોલીસ ઇન્સ્પેક્ટર પીઆર આર ડોબરિયા તેમજ ચાંદોદના મહિલા સરપંચ દીપ્તિબેન સોની ઉપ સરપંચ ભરત માછી નવા માંડવા સરપંચ અલ્પેશ માછી આદર્શ કેળવણી મંડળ મંત્રી ધનજયભાઈ વકીલ આચાર્ય સંજયભાઈ પ્રજાપતિ ચાંદોદ સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ ચંદ્રકાંત શાસ્ત્રીજી ડોક્ટર વિનોદચંદ્ર પટેલ સહિતના મહાનુભાવો કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત અને મહાનુભાવોના પુષ્પગુચ્છથી આવકાર બાદ રિબિન કાપી મેગા રક્ત તુલા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો કે જેમાં પોલીસ સ્ટાફ હોમગાર્ડ્સ જીઆરડી જવાનો નાવિક શ્રમજીવી યુવાઓ તેમજ નગરના ઉત્સાહી રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કરીને આ કેમ્પને સફળ બનાવ્યો હતો સદર કેમ્પની સુરક્ષા સેતુ ગવર્નિંગ કાઉન્સિલના સભ્ય ધર્મેશ પંચોલીના સુંદર આયોજન તેમજ પ્રદીપ સોનીના સુંદર સંચાલન થકી પાર પાડવામાં આવ્યું આજ રોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની સૂચનાથી એનબી હાઈસ્કૂલમાં અમારા સુરક્ષા સેતુ સોસાયટીના ગવર્નિંગ કાઉન્સિલના સભ્યો ધર્મેશભાઈ દ્વારા આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે એમાં મોટાભાગના પોલીસ જવાન જીઆરડી હોમગાર્ડ અને ચાણોદના નગરજનોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે ને આ કાર્યક્રમને સફળતા સફળ બનાવ્યો છે